ગત વર્ષે 100% ભરાઈ ચૂકેલા જિલ્લાના 4 ડેમો આ વર્ષે 50% પણ ભરાયા નથી. સાથે જ જિલ્લાના 4 ડેમ 20% ભરાયા નથી, ત્યારે આગામી દિવસોમાં સારો વરસાદ પડવો જરૂરી છે, જેથી આ ડેમો ભરાય અને આગામી દિવસોમાં નાગરિકોને પૂરતું પાણી મળી રહે. પરંતુ જિલ્લાના જળાશયોની હાલની સ્થિતિ ચિંતાજનક છે. જિલ્લાના ડેમોની હાલની સ્થિતિ જોતા આગામી દિવસોમાં સારો વરસાદ નહીં થાય તો ઉનાળામાં જળસંકટ વધુ ઘેરાય તેવી શક્યતા છે. ગોહિલવાડમાં શરૂ મહિનામાં જોઈએ એવો વરસાદ વરસ્યો નથી. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે વરસાદની ઘટ છે. જિલ્લામાં વરસાદ ખેંચાયો છે અને તે ખેડૂતોની સાથે સામાન્ય લોકો માટે પણ ચિંતાની વાત છે. વરસાદની ઘટ વચ્ચે જિલ્લાના જળાશયોની સ્થિતિ પણ ચિંતાજનક છે. જો આગામી દિવસોમાં ભાવનગરમાં સારો વરસાદ નહીં નોંધાય તો ઉનાળામાં જળસંકટ વધુ ઘેરાય તેવી શક્યતા નકારી શકાશે નહીં. ગત વર્ષે 29 જુલાઈ 2023ના રોજ ભાવનગર જિલ્લાની જીવાદોરી એવો Shetrunji dam, Ranghola dam, Bag dam અને રાજકી ડેમ 100% ભરાઈ ચૂક્યો હતો.
હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ભાવનગર જિલ્લાના કુલ 12 ડેમ પૈકી હાલ રોજકી ડેમ એક ઓવરફ્લો થયેલો છે, તેમાં 326 એમસીએફટી જેવું પાણી સંગ્રહ થયેલું છે. ત્યારે ભાવનગર જિલ્લામાં મુખ્યત્વે શેત્રુંજી ડેમ આવેલો છે. શેત્રુંજી ડેમ હાલ 67%એ ભરાયેલો છે, જ્યારે બીજા ડેમો છે એ હાલ 50થી 60%ની અંદાજિત આશરે ભરાયેલા છે. શેત્રુંજી ડેમમાંથી ભાવનગર શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના અને પાલીતાણા શહેર પીવાના પાણીથી આધારિત છે. હાલ શેત્રુંજી ડેમ 67%એ ભરાયેલો હોય, આગામી વર્ષ સુધીમાં શેત્રુંજી ડેમમાં પીવાના પાણીનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
પરંતુ ગત વર્ષની સરખામણીએ આ સિવાય અન્ય ડેમ ચાલુ સિઝનમાં હજુ 50% પણ ભરાયા નથી. જિલ્લાનો શેત્રુંજી ડેમ હજુ 69%, રંઘોળા ડેમ 51%, બગડ ડેમ 68% અને રોજકી ડેમ 100% ભરાયો છે. 29 જુલાઈ 2023ની સ્થિતિએ ભાવનગરની જીવાદોરી શેત્રુંજી ડેમ 2-4 ઓવરફ્લો થઈ ચૂક્યો હતો, પરંતુ ચાલુ વર્ષે 10 સપ્ટેમ્બર 2024ની સ્થિતિએ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવાનું દૂર, પણ હજુ 100% પણ ભરાયો નથી. આ સિવાય ભાવનગર જિલ્લામાં અનેક ડેમ ચાલુ સિઝનમાં 50% ભરાયા નથી, જે ચિંતાની બાબત છે. તેમજ જિલ્લાના 5 ડેમો લાખણકા, રજાવળ, હમીરપરા, હણોલ, જસપરા અને ઉતાવળી ગુંદા ડેમ હજુ 20% ડેમ પણ ભરાયા નથી.
ભાવનગરમાં ઘણા બધા તળાવો છે, પણ ખાસ કરીને ભગવાનની આ વખતે કૃપા ઓછી હોય, ભાવનગરમાં જ વરસાદ ઓછો હોવાના કારણે શેત્રુંજી ડેમ છે, આપણું બોર તળાવ ભરાણું નથી. આ પરિસ્થિતિમાં જો સરકારનું આયોજન વ્યવસ્થિત નહીં હોય તો હું એવું માનું છું કે ભવિષ્યમાં એટલે થોડા આગલા સમયમાં ભાવનગરના લોકોને પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થવાની છે. મોટા ફણગા મારે છે, ફક્ત પીવા પૂરતી વાત નથી, પણ ખેડૂતો છે એની પરિસ્થિતિઓ સિંચાઈને લગતી બાબતને લઈ જો પાણી પૂરું નહીં પાડી શકે તો આપણી કરતા પણ ખેડૂતને પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને ખાસ કરીને ભાવનગરના લોકો, હું એવું માનું મહીસાગરની લાઈન અત્યારે તૂટી ગઈ છે, એના કારણે એક બે દિવસનો કાપ આવ્યો છે, પણ આગોતરું આયોજન નહીં હોય તો 100% મને વિશ્વાસ છે આ લોકો ઉપર, એટલા માટે વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનું આયોજન હંમેશા નબળું હોય છે.
શેત્રુંજીના જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતો અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ પણ ગત વર્ષની શેત્રુંજી સરખામણીએ આ વર્ષે ઓછો ભરાયો. રજાવળ 16% છે. જો કે ખોડિયાર ડેમ 100%થી ભરાયેલો છે. જ્યારે બોટાદ જિલ્લાના કાળુભાર અને ખાંભળા ડેમ ચાલુ વર્ષે 100%થી ભરાઈ ચૂક્યો છે, પણ સતત ગત વર્ષની સરખામણીએ મોટા ભાગના ડેમો પણ ઓછા ભરાયા છે. હણોલ આગામી દિવસોમાં ડેમના જળસ્ત્રાવ બગડ ક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં સારો રોજકી વરસાદ પડવો આવશ્યક છે, નહીતર હાલ આગામી દિવસોમાં ખાસ કરીને પીંગળી ઉનાળામાં નાગરિકોને જળસંકટનો કાળુભાર સામનો કરવો પડી શકે છે. આમ જિલ્લાના ડેમોની સ્થિતિ ચિંતાજનક છે. સિંચાઈ વિભાગના આંકડાઓ અનુસાર જિલ્લાના ડેમોમાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે સિઝનનો કુલ વરસાદ પણ ખૂબ ઓછો નોંધાયો.